જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે મિત્રો મજામાં? તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ ને વાડીએ આવી એટલે જો મયુરભાઈનો રવિવાર છે તો મયુરભાઈ આવ્યા. જય મુરલીધર.
જય મુરલીધર.
તો ચાલો મિત્રો, આપણે કાલે પાણી રાગે કરી ગયા હતા ને આજે સવારે આવ્યા તો લાઇટ પણ આવી ગયેલ છે. ચાલો તમને બતાવીએ, તો આગળ જોડાયેલા રહેજો. ઓ મિત્રો, લાઇટ પણ આવી ગઈ છે અને આવીને આપણે મોટર કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ છે. બીજા ક્યારામાં કાલે તો આપણે બધું રાગે કરી ગયા હતા અને 4-5 નાકા આજે આપણે પાડી લીધા છે. ફ્રી ઊભા હતા તો જુઓ આ 4-5 નાકા આપણે પાડી લીધા. આ ગામડાની મોજ છે મિત્રો. ને સાથે જુઓ ખેડૂતના મિત્રો બગલા પણ આવી ગયા છે. જો કે હવે એના બરોબર ઘઉં થઈ ગયા છે તો પણ એ અવિરત પાણી ચાલશે આખો દિવસ ત્યાં સુધી સાથે જ રહે. તો ચાલો મિત્રો, જોડાયેલ રહેજો આગળ. તો મિત્રો આપણે આવી ગયા છે શાકભાજી બાજુ. શાકભાજીમાં જોઈએ તો જો પોપૈયો તો કાયમથી કાયમ ગરજા કાઢે જાય છે, મસ્ત મજાનો ગરજા કાઢે જાય છે. જો તમને બતાવીએ ખાસ. અને તેમની સાથે ટમેટી, ટમેટીમાં પણ મસ્ત મજાના ફૂલ ફાલ અતિ લાગી ગયો છે. અને હા, જો મસ્ત મજાના ટમેટા પણ આવી ગયા છે, તે પણ તમને બતાવીએ.
ટમેટા આવી ગયા.
જો મસ્ત મજાના ટમેટા આવી ગયા છે. સારા પ્રમાણમાં એમ કહીએ તો ટમેટા દેખાય છે બધે છોડવેમાં. 15-20 દિવસ જેવું થાહે તો ટમેટા ઉતરવાનું ચાલુ થઈ જશે. જો
આમાં આવી.
બધે છોડવેમાં ટમેટાનો ફાલ, ટમેટા કાયદેસર આવી ગયા છે.
અહીંયા છે.
જો લૂમે ઝૂમે ટમેટા, એક સાથે 3 3 4 4 ટમેટા છે.
આમાં આવી ગયા પણ નાના છે.
નાના મોટા નાના મોટા હવે ચાલુ થઈ જશે એમ. ને રીંગણીમાં પણ આ એડિયા ગોટા રીંગણી છે, લીલા ગોટા. અને આ છે આપણે કલમ એડિયા રીંગણી, તેમાં પણ ફૂલ ફાલ સાપવાન સારા એવા બેસી ગયા છે. તો આજે શક્ય હશે તો આપણે લાઈન આ બાજુ પાથરી અને શાકભાજીને પણ પાવાનું થાય અને સાથે લીંબુડી પણ પી જાય. તો ચાલો હવે આપણે જઈએ છીએ, ક્યારો જોઈ આવી ક્યાંક પહોંચતો છે, તો આગળ જોડાયેલા રહેજો. બાજુ જુઓ મિત્રો, તુવેરમાં દવા છાંટવાની હાંઢડી આપણા મોટા બાપુજીના મન આવી ગઈ છે. એ બાજુ જાહું તો આપણે નજીકથી તમને બતાવશું. આ દેશી ગામડાની મોજને દેશી ગામડાનો નજારો છે મિત્રો. ગામડાનો નજારો તો ઓર જ હોય.
એમાંય સવાર અને સાંજ મસ્ત મજાનો નજારો હોય જો. તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે ક્યારો જોઈ આવીએ. મિત્રો, જો આપણે આવ્યા હતા ગામમાં મયુરભાઈને મૂકવા, તો જુઓ આ રવિવારની મોજ છે. રિપેરિંગ કામ જ હાલે છે બધે.
નહીં, 5 તારીખે કોઈ નથી.
આ ગામડાની મોજ છે. તો ચાલો મિત્રો, આપણે નીકળીએ છીએ વાડી તરફ.
પણ 5 તારીખના ન થાય એમ ત્રણ.
જુઓ, આ ગામડાની મોજ છે, રવિવારની રજાની મોજ.
તારીખે તો છે એમ તો કહું છું. 3 તારીખે મણી પડે.
ચાલો મિત્રો, આપણે નીકળીએ વાડી તરફ. ચાલો મિત્રો, આપણે બે ગારી લાગે, બે ગારી લાગે એમાંથી આપણે આવ્યા આપણા સબસ્ક્રાઈબર જાદવભાઈ ની વાડી તરફથી. તો જુઓ, મસ્ત મજાનો ધાણાનો નજારો. આપણે ગોઠણા ગોઠણા આવી ગયા, ગોઠણ ઉપરવટ કહીએ તો કહેવાય. મસ્ત મજાના ધાણા છે ઓ ભાઈ, મસ્ત મજાની ફૂલવાડી. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. 10-12 વીઘા 15 વીઘા જેવા ધાણા છે, પણ મસ્ત મજાના ધાણા છે મિત્રો. ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા વાડીએ ને વાડીએ આવી ગયા હતા. જો નાકું વારવાનો સમય થઈ ગયો છે, તો ચાલો આપણે નાકું વારી અને પસાડ આ પછી આગળ જોવા જઈએ. તો ચાલો વારી લઈએ આપણે નાકું. તો આપણે નાકું કમ્પ્લીટ વારી લીધું. વારીને કમ્પ્લીટ જ આ બાજુ પાણી નાકે મુકાઈ ગયું, તો લાઇટે ઝટકો માર્યો, ઝટકો મારી અને પાછી આવી તો ગઈ છે. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ જોઈ આવીએ કઈ રીતનું પાણી પૂરતું છે, શું છે. તો આગળ જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, આપણે ક્યારો વારી કમ્પ્લીટ જોઈ આવ્યા. જોઈ આવીને આપણે જો આજે મસ્ત મજાનું હોલમાં પણ વારવા સોરવાનું કામકાજ હતું, તો તે આપણે વારી સોરી ને કરી લીધું છે કમ્પ્લીટ. આપણે આવી અને ઘડીક બેસીએ તો ગંધારું હોય તો બેસવાની મજા ન આવે. જો આ રીતે સાફ સફાઈ કરી નાખી છે. આ બાજુ વ્યવસ્થિત લોઢા લકડ કમ્પ્લીટ ગોઠવાઈ ગયા. એક બાજુ બધું વારી સોરી કમ્પ્લીટ કરી અને આ બાજુ છે મિત્રો આપણો દેશી ગામડાનો દેશી ચૂલો. આજે બપોર પછી પાછા આપણે આવશું તો મસ્ત મજાની વાડીની ચા, એની મોજ જ કંઈક અલગ હોય, તો બનાવશું. ચાલો મિત્રો, હવે થોડીક આપણે પાણીની કુંડીને એવું બધું ભરવાનું છે, લાઈન કમ્પ્લીટ કરવાની છે, તો જઈએ હવે એ બાજુ. ચાલો મિત્રો, આપણે જો વાડીએથી કે સેટ અહીં સુધી લાઈન થઈ ગઈ છે કમ્પ્લીટ ને હવે આપણે વાડીએ પાણી પીવાનું ને શાકભાજી પાવાનું છે, તો આપણે જો બધું કરી લઈ, કુંડી બુંડી ભરી લઈએ, બધું પીવાનું પાણી અને શાકભાજીને પાઈ દઈ. જોકે આપણે નીચલા પારિયામાં પાણી હાલે છે તો 3-4 બટકા આપણે જાદવભાઈના લઈ આવવા પીડા. તો ચાલો હવે આપણે કરીએ લાઈન ફેરવી અને પાણી ચડાવી દઈ વાડી તરફ. મિત્રો, આપણે એક ટ્રાયમાં તો ફેલ ગયા, જોકે બે બટકા તૂટેલ છે. તો બીજી ટ્રાય આપણે કુંડીમાં પાણી આવી ગયું છે. તો ચાલો મિત્રો, હવે આપણે પીવાનું અને બધું પાણી ભરી લઈએ. ચાલો તમે જોડાયેલ રહેજો આગળ મિત્રો. ચાલો મિત્રો, જો આપણે પીવાનું કમ્પ્લેટ પાણી ગોરો ધોઈ વિસરી અને ડબલ કેલબા અને આ ટાંકી પણ સાફ કરી અને કમ્પ્લેટ. જો કે આપણે ક્યારેય હાજર નહીં, કોક નીકળે તો તેમને પાણી પીવું હોય તો જો આ ગ્લાસ કુંડીએ પડ્યો ઈ ને કુંડી પણ કમ્પ્લેટ ભરાઈ ગઈ અને કુંડીમાંથી થઈ ગયું છે શાકભાજીમાં પાણી ચાલુ. તો ચાલો તે પણ તમને બતાવી. જો આ રીતે નળી ગોઠવી ને એક બટકું મૂકી દીધું છે, કમ્પ્લેટ થઈ ગયું છે પાણી ચાલુ. શાકભાજીને પણ ધરવા ધરવ થઈ જાય પાણી. જો મસ્ત મજાનું પાણી કમ્પ્લેટ. ચાલો જોડાયેલ રહેજો. ને સાથે જ મિત્રો, જો આપણા મોટા બાપુજીના મન આવી ગઈ છે હાંડળી દવા છાંટવા, આપણે તદ્દન નજીક આવી ગઈ છે તે તમને બતાવીએ. તુવેરમાં ઓલે વખતે આપણે પાણી પાયું તો એ આ દવા છાંટવા આવી હતી, એટલે 12-13 દિવસ જેવું થઈ ગયું છે. તો મસ્ત મજાનું પ્રેશર આપણા બાજુના જ ગામની છે, થાણા પીપળીની હોય કે ખોરાસાની, બહુ આપણે ફાઇનલ ખબર નથી. તો આ મોજ છે મિત્રો ગામડાની. ચાલો આગળ જોડાયેલા રહેજો મિત્રો. ચાલો મિત્રો, આપણે ફરતો રાઉન્ડ આમ મારી આવ્યા અને રાઉન્ડ મારી આવી ગયા આપણે હોલમાં. મકાનમાં બેસીને જો તમને બતાવે છે કમ્પ્લેટ પીવાનું પાણી, આગળ બતાવ્યું તેમ બધું કામ આપણું વ્યવસ્થિત થઈ ગયું છે. શાકભાજી પણ પી ગયું છે. તો અત્યારે વાગી ગયા છે મિત્રો 1:45 થવા આવી છે. તો આપણે ક્યારો તો સેટ 2 વાગ્યાની આજુબાજુમાં ભરાય એમ છે. તો હવે થઈ ગયો છે જમવા જવાનો સમય. ને આજનો આપણો વિડીયો અનોખો બનશે કે જો ગામમાં બૈરાઓને કામ હોય એવું વાડીએ પણ કામ થઈ ગયું છે. જોકે આપણે અહીં વાડીએ વધુ વસતા હોય એટલે એ બધું આપણે જ કરવું પડે. તો આ દેશી ગામડાનું દેશી જીવન અને ખેડૂતની ચેનલ, ગામડાનો ચેનલ તમે સારી લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જોકે ગામડાનું તો ખેતીવાડી અને ગામને લગતો વખતો જ બ્લોગ આવતો હોય. તો આજના વિડીયોને આપણે વિરામ આપીએ છીએ. તો દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.